દારે વેલનાથ ચેરિટેબલ ટ્રસ્ટ અને સમસ્ત કોળી સમાજ દ્વારા પચીસ માં સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું હતું ધારીના પ્રેમપરા ખાતે કોળી સમાજ દ્વારા પચીસ માં સમૂહ લગ્ન ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું છે ત્યારે પ્રસંગે અનેક સંત મહંતોના ના સમૂહ લગ્ન તમામ નવ દંપતી ના પાઠવ્યા હતા કોળી સમાજ દ્વારા અગિયાર દીકરીઓ લગ્ન કરાવવામાં આવ્યા ત્યારે કોળી સમાજના દરેક અગ્રણીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ધારીના નામાંકિતો આગેવાનો પણ સમૂહ લગ્ન માં ખાસ આશ્રય આપી હતી સમૂહ લગ્નના કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વક યોજાઈ ગયા હતા ધારી પ્રેમપરા મુકામે આજે પચીસમા સમૂહ લગ્નનું આયોજન થવા જઈ રહ્યું છે ત્યારે આજના આ જયવેલના એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન થાય છે જેમાં અહીં આપ જોઈ રહ્યા છો ત્યારે સમૂહ લગ્નનું આયોજનમાં શાંતિપૂર્ણ હર હંમેશ જે આયોજન થાય છે જે સમાજમાં પછાત હોય ને વધારેમાં વધારે અમારા સમાજમાં લગ્ન થાય એવી અમે હર વખતે મહેનત કરીએ છીએ અને આમ સમાજ પ્રત્યે કે દરેક આગેવાન દાતાઓ પાસે અપેક્ષાઓ રાખીએ છીએ કે આમાં અમને હર અમે સહકાર મળે ને આ આયોજન સફળ થાય એવી અમે દરેક પાસે અપેક્ષા રાખીએ છીએ આજે કેટલાક સમૂહ લગ્ન છે આજે પચીસમાં સમૂહ લગ્ન છે ટોટલ અગિયાર સમૂહ લગ્ન છે ઘારીના છે કે આજુબાજુના ગામના છે